નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Padkar ન્યૂઝ. વડનગર તાલુકાના શાહપુર ગામે ગટર લાઇન સમસ્યાથી લોકો પરેશાન. શાહપુર ગામમાં છેલ્લા કેટલાક વર્ષોથી ગટર લાઇન તૂટીફૂટી હોવાથી ગ્રામજનો તકલીફનો સામનો કરી રહ્યા છે. વરસાદી સિઝન બાદ ગટરો પાણી બ્લોક થઈ જવાથી પાણી રસ્તાઓ ઉપર વહે છે, જેના કારણે રહેઠાણ વિસ્તારના ગટરના પાણી ભરાવાથી દુર્ગંધને ગંદકીના કારણે આ વિસ્તારના લોકો પરેશાન છે. શાહપુર બસ સ્ટેશનના મુખ્ય રોડ ઉપર ખુલ્લી ગટરો ખાડાના કારણે જીવલેણ જોખમ થાય અને કોઈ દુર્ઘટના બને એવી સમસ્યાઓ જોવા મળી રહી છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ છેલ્લા કેટલાક સમયથી રજૂઆતો કરવા છતાં કોઈ તંત્ર ધ્યાનમાં લેતું નથી. ગામના મુખ્ય પ્રશ્નો ગટર લાઇન, પાણી ભરાવાની સમસ્યા, સ્મશાન જવાનો માર્ગ એ બધી જ અવગણના હેઠળ છે. ગટરની ગંદકીના કારણે રોગચાળો ફાટી નીકળે અને ઝેરી જીવજંતુને મચ્છરોથી આરોગ્યની જાનહાનિ ના થાય તે માટે સુધારાત્મક કામગીરી હાથ ધરવામાં આવે સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે. આરોગ્ય તંત્ર તાત્કાલિક કાર્યવાહી કરે જેથી ગ્રામજનોને આ મુશ્કેલીમાં રાહત મળે. અહેવાલ નાગજીભાઈ ઠાકોર, વડનગર.
શું નામ બેન આપણું?
સૂર્યાબેન.
આ ગટરની કેટલા સમયથી છે?
કેટલા વર્ષથી સમસ્યા છે, પણ કોઈ ગામનો નિકાલ કરતો નથી. આ રસ્તા માટે કોઈક તો નિકાલ કાઢવો પડે ને.
તો તમે તો આજે રોગચાળાનો ભય ખરો?
હા, રોગચાળો તો ખરું જ ને.
બોલ બીજા.
ચોખ્ખાઈ માટે તો, સસ્તા માટે તો જરૂરી છે ને રસ્તો સાફ માટે.
છોકરાને.
આ છોકરાને શાળામાં જવાની તકલીફ પડે, મોટો આવવાનું જવાનું બધાને તકલીફ તો પડે સાહેબ.
મચ્છર કરડે.
મચ્છર કઈ રોગનો રોગ બહુ ગામમાં ફેલાય, એના માટે ચોખ્ખાઈ જરૂરી છે.
તો કોઈ તંત્ર ધ્યાને લેતું નથી?
તંત્ર કોઈ લેતું નથી.
શું સમસ્યા છે ગટરની લાઈનની?
આ ઘણા વર્ષોથી પડી રહ્યું છે અને એનું પાણી ભરાય જ છે અને રોગચાળો આ છોકરોને નિહાળ્યો જોઈએ છે તોય નીકળી જાય છે.
હમ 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 હમ.
બરાબર છે. એટલે કોઈ પંચાયત કે કોઈ પેલો લેતું નહીં.
તમે રજૂઆત કરી ખરી પંચાયતમાં કોઈ આ વિસ્તારના?
પંચાયતમાં રજૂઆત કરી, સરપંચ બધા જોઈને ગયેલા છે, કોણ નહીં ગયેલું,
હમ.
પણ કોઈ વાનો પેલો એ જ નહીં.
કોઈ તંત્ર ધ્યાને લેતું નથી.
ના,
અને જે આ રોગચાળાનો પણ ભય ખરો?
ભય તો પૂરેપૂરો જ છે ને. તમને જીવાત પડે છે, પેલું પડે છે.
અને આ તો જે જાહેર રસ્તો હશે ને
જાહેર રસ્તો બે નાકું જ આખું ગામનું.
ગામનું. આ ગટર વિશે તમે શું કહેવા માગો છો?
ગટર વિશે ઘણા વર્ષોથી ખરો ને આ પ્રશ્ન છે, પણ કોઈ નિકાલ કોઈ કરતી પંચાયત નહીં અને રોગચાળો ફાટી નીકળ્યો છે.
કેટલા સમયથી છે?
ઘણા વર્ષોથી છે અને અત્યારે રોગચાળો ફાટી નીકળ્યો છે. અમારે નીકળવું છે રીતના, ઘરમાં રહું છે તો મચ્છરો કેળે કે અમારે રોગચાળો ફાટી નીકળ્યો છે. અમારે જીવવું છે રીતના.
તમે પંચાયતમાં રજૂઆત કરી ખરા?
પંચાયતે કશું નહીં કરતી ને.
એવું છે?
પંચાયતે કશું નહીં કરતી. હા, તો પંચાયતને અમે એવું કરીએ? પંચાયતને કીધું, પંચાયતે કશું કરતી નહીં, તો અમારે જવું શું?
હોભળતી જ નહીં.
હા, કે જીવવું છે રીતના અમારે? કોઈ પ્રશ્ન તમે કાઢી આલો. મચ્છર કરડે છે, બધું થાય છે, રોગચાળો ફાટી નીકળે છે, અમારે જીવવું કઈ રીતના?
આ જે ગટરની સમસ્યા કેટલા સમયથી છે?
હા સાહેબ, રોડ છે ત્યારથી છે અને કોઈ હોજ લેતું નહીં. રોગચાળો ફાટી નીકળે બી અરે મારા કોઈ સાધન આવે તો મારે ક્રોસ કરીને રસ્તો પેલી જવું હોય તો લોકો આધાર કરવો પડે છે.
તો જો તમારા પંચાયત કોઈ તંત્ર ધ્યાને લે?
પંચાયત કે તાલુકો કોઈ જોવા જ આવતો નહીં કે કોઈ કાર્યવાહી કરતા જ નહીં.
તમે કોઈ રજૂઆત કરી ખરી કોઈ જગ્યાએ પંચાયત?
રજૂઆત તો હાવ પાડે છે ને, રજૂઆત તો કેટલાય વખત કરી. પંચાયતમાં તો દરરોજ કહેવાતા પણ કોઈ વાપરતું નહીં.
કોઈ પંચાયત તંત્ર કોઈ ધ્યાને લેતું નથી?
હા, કોઈ ધ્યાન જ લેતું નહીં.